ગઈકાલ તારીખ સોળ પાંચ સોળ બે બે હજાર પચીસના રોજ ફરિયાદી કુમાર જીતેન પાલ ને ફરિયાદ હકીકત જોતા જે ગઈકાલે ગાંધીધામથી બાબરા જવા માટે પોતાનો ટ્રક લઈને નીકળેલો હતો તે દરમિયાન બેડી ચોકડીથી આગળ અમદાવાદ હાઈવે પાસે પહોંચતા એક બ્લેક કલરની નંબર વગરની વરના ગાડી છે જે ટ્રકને આગળ લાવી ઊભી રાખી અને એમાંથી એક અજાણ્યો વિષમ ઉતરેલ જેમાં વીસ પચીસથી પચીસ વર્ષની ઉંમરનો એના ટ્રક પાસે આવીને મારી ટ્રકને મારી ગાડીને નુકસાન કેમ કરે છે એમ કહીને ટ્રકમાં અંદર જઈ અને છરી ગાડીને છરી ડ્રાઈવરના ગળા ઉપર લગાડીને ખીચેલ તારી પાસે જેવો એ આપી દે પછી તેઓ કરે એના ખિસ્સામાંથી કંઈ મળેલું નહીં તે દરમિયાન આરોપીએ એનો મોબાઈલ લીધેલો મોબાઈલની અંદર જોતા તો એના ગૂગલમાં સોળ હજાર સોળ હજાર બસો રૂપિયા હોય જેથી આરોપીએ ગાડીને સાઈડમાં કરી એનો ટ્રક ઊભો રાખી એની ગાડીની ચાવી લઈ લઈ અને ડ્રાઈવરને પોતાની ગાડીમાં બેસાડી અને રાજકોટમાં દોઢ કલાક જેવું અલગ અલગ ગોળ ગોળ ફેરવતો રહ્યો ત્યારબાદ એના સંત કબીર રોડ ઉપર નકડંગ ડેરી છે તેની પાસે જઈ અને પોતે વાત કરેલી કે મારે તાત્કાલિક રોક રોકડા રૂપિયાની જરૂર છે તો મને હું તમને ગૂગલ પે કરું તો મને તમે પૈસા આપો જેથી એને ડેરીવાળાને ગૂગલ પે ફરિયાદીના ફોનમાંથી ગૂગલ એ સોળ હજાર રૂપિયા કરેલા અને એની પાસેથી બોકરા રૂપિયા લઈ લીધેલા ત્યારબાદ ફરિયાદીને લઈ અને ફરી થોડો આગળ ફરીને ગાડીમાં એને માર મારી અને ફરી પાછો ગાડી એના ટ્રક પાસે લાવીને કીધું કે જો આ વાત કોઈને જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ ને તને જીવવા નહીં દઉં જેવી વાત કરી લઈ ત્યારબાદ આ એને ટ્રક પાસે એની ચાવી આપીને એને છોડીને જતો રહેલો ફરિયાદીને સાથે રાખીને સીસીટીવી ચેક કરી તેમજ પોતાના અંગત બાતમીદારોના સોસિસથી જે કરતાં કરતાં આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ છે અને આરોપી પાસેથી જે ગાડી હતી એ ગાડી પણ કબજે કરવામાં આવેલી છે અને હાલ એના રિમાન્ડ લેવાની તજવીજ કરાશે અને રિમાન્ડ લેવામાં આવશે તેમજ આગળની તપાસ છે જીઆર સોલંકી પીએસઆઈ સ્ટાફ ચલાવી રહ્યા છે અને હાલ આરોપી અજાણ્યા એ સમયે તો આરોપીની ઓળખ પરળ પણ કરવામાં આવશે